જાહેર માર્ગો કે મકાનના ધાબા પર ભયજનક રીતે પતંગ ઉડાવવાને લઈને અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં કોઈ વ્યક્તિ, સમાજ કે ધર્મ પર લાગણી દુભાય તે રીતે પતંગ પર ઉશ્કેરણીજનક લખાણો લખી પતંગ ઉડાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ કપાયેલા પતંગો અને દોરાઓ જાહેર રસ્તાઓ પર પકડવા જતા લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચવા પર તેમજ ઉડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમદાવાદમાં વધુ એક ડિજિટલ એરેસ્ટની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદમાં IT કંપનીમાં નોકરી કરતા યુવકને અજાણ્યા વ્યક્તિઓએ ફોન કરીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું જણાવીને ડિજિટલ એરેસ્ટ કર્યો હતો. જે બાદ તેઓએ આ યુવકને વકીલનો નંબર આપી વકીલ સાથે વિડીયો કોલ પર વાત કરવાનું જણાવતા યુવકે વકીલ સાથે વાત કરી હતી. ત્યારબાદ યુવકના ખાતામાંથી વકીલે પોતાના ખાતામાં 97,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. ત્યારે સમગ્ર મામલે સોલા હાઈકોર્ટ પોલીસે યુવકની ફરિયાદના આધારે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરવાથી બે દર્દીના મોત નીપજ્યા હતા. જે બાદ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કૌભાંડ આચરવામાં આવતું હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે આ યોજનાને લઈને ગાંધીનગર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોજના અંગે નવી એસઓપી તૈયાર કરવાની અને ખામીઓ દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી.